બનાસકાંઠાના ખરડોસણ ગામના યુવાનોમાં હાલ ખાખી વર્દી પ્રત્યેનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જ્યાં આગામી સમયમાં યોજાનારી પોલીસ અને પીએસઆઈની પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ખાસ માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. આઝાદ રીડિંગ લાઇબ્રેરી જૂના ડીસાના એચઓડી જીતુ વાઘેલા સર દ્વારા વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલ પરીક્ષા, ગ્રાઉન્ડની ટેકનિક અને રનિંગમાં કેવી રીતે સફળતા મેળવી તે અંગે સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. યુવાનોનો જુસ્સો ટકાવી રાખવા માટે આ તકે મોટિવેશનલ સ્પીચ પણ રાખવામાં આવી હતી, જેનાથી ગ્રામીણ વિસ્તારના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓમાં નવો આશાવાદ જાગ્યો છે. ખરડોસણ ગામના સરપંચ નરસિંહભાઈ દેસાઈએ યુવાનોના ભવિષ્યને ધ્યાને રાખીને ગામમાં જ રનિંગ માટે સુવિધાજનક ટ્રેક બનાવી આપીને ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું છે. હાલ આ ગ્રાઉન્ડ પર ગામના સાઠથી સિત્તેર જેટલા વિદ્યાર્થી ભાઈ બહેનો દરરોજ વહેલી સવારે ચાર વાગે કઠોર પરિશ્રમ કરી રહ્યા છે. ગામના જ ઉત્સાહી યુવાન વસંત વાઘેલા ટ્રેનરની ભૂમિકા ભજવીને આ તમામ વિદ્યાર્થીઓને દરરોજ હળવી કસરત, યોગા અને રનિંગની પ્રેક્ટિસ કરાવી રહ્યા છે. માર્ગદર્શન શિબિર દરમિયાન વિદ્યાર્થીઓના મનમાં મૂંઝવતા પ્રશ્નોના ઉકેલ લાવવામાં આવ્યા હતા અને તજજ્ઞો દ્વારા એવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી કે વિદ્યાર્થીઓએ આજે કરેલો સંઘર્ષ આવનારા સમયમાં તેમને ચોક્કસથી સફળતા અપાવશે અને ગામનું નામ રોશન કરશે. ખરડોસણ ગામના યુવાનોની મહેનત અને સ્થાનિક આગેવાનોનો સહકાર અન્ય ગામો માટે પણ પ્રેરણારૂપ સાબિત થઈ રહ્યો છે. સરકારી નોકરીના સ્વપ્નને સાકાર કરવા માટે જ્યારે આખું ગામ એકજૂથ થઈને યુવાનોની પડખે ઊભું રહે છે, ત્યારે સફળતાનો માર્ગ વધુ સરળ બને છે. આ પ્રકારના પ્રયાસોથી આવનારા દિવસોમાં પોલીસ દળમાં આ પંથકના અનેક યુવાનો પોતાની સેવા આપતા જોવા મળશે તેવી આશા સેવાઈ રહી છે.